હરી બોલો, હરી બોલો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવે કે જેમને પહેલી જ નવરાત્રિમાં, બીજા જ નવરાત્રિના દિવસે મિત્રો એમને માતાજી આવી ગયા. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ વિડીયો પણ સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. બેનની તમે એક્ટિંગ પણ જોઈ શકો. ખરેખર શું બેનને માતાજી આવી ગયા કે શું? હાલો મારા ભાઈઓ અને બહેનો, આજના વિડીયોની અંદર તમને બધી માહિતી પણ આપું અને સાહેબ તમને તમારી બે આંખોથી આ વિડીયો પણ જુઓ, તમારા બે કાનોથી આ વિડીયો પણ સાંભળો, એટલે સાહેબ તમને પોતાને ખબર પડી જશે. તો ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વિડીયો બતાવું. પણ આપણે સાહેબ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમને બધાને ખબર છે કે એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ, કે જેમાં કિંજલબેન દવેને માતાજી આવી ગયા. જી બિલકુલ, કિંજલબેન દવેને માતાજી આવી ગયા. તમે જોઈ પણ શકો છો મિત્રો કે શું ખરેખર બેન ગીત ગાવતા ગાવતા એમની એવી આદત છે એ પણ તમને કહું તો મિત્રો અત્યારે વિડીયો આ ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે આખા સોશિયલ મીડિયાની અંદર. સાહેબ બધાએ લોકો એવું માન્યું કે ના, ખરેખર માતાજી આવી ગયા. અને નવરાત્રિમાં પાછો એ પણ નવરાત્રિના બીજા જ દિવસે ભાઈ, હજી વધારે દિવસ નથી થયા. જો કદાચ આઠમ ને પૂનમ હોય તો અલગ વસ્તુ ભાઈ, પણ આ તો હજી બીજું જ નોરતું અને બીજા જ નોરતાના દિવસે લાઈવ પ્રોગ્રામની અંદર લાખો લોકોની અંદર સાહેબ ખરેખર માતાજી આવી ગયા. ઘણા બધા લોકો વિચારતા છે. તો મિત્રો એવું છે નહીં, મને એવું લાગે કેમ કે બેનની એવી આદત છે ભાઈ આવા ગીતો ગાવાની અને આ રીતે એક્ટિંગ કરવાની. બાકી જો તમને લાગતું હોય તો મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, આપણા બેનનો વિડીયો જોઈ લો અને પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.